Bharuch, તવરા ગામે પોસ્ટલ સેવા ખોરવાઈ, પંદર દિવસથી ટપાલ વિતરણ બંધ થતા લોકો પરેશાન, પોસ્ટ ઓફિસમાં ટપાલોના ઢગ. ભરૂચ તાલુકાના જુના તવરા ગામે છેલ્લા પંદર દિવસથી ટપાલ વિતરણની કામગીરી ઠપ્પ થઈ જતાં ગ્રામજનો અને આસપાસની સોસાયટીના રહેવાસીઓ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. જરૂરી દસ્તાવેજો અને પત્રો સમયસર ન મળવાને કારણે લોકોમાં રોષ જોવા મળ્યો છે. તાજેતરમાં ગામલોકોએ તવરા પોસ્ટ ઓફિસની મુલાકાત લેતા અંદર ટપાલોના ઢગલા જોવા મળ્યા હતા, જે છેલ્લા ઘણા દિવસોથી વિતરણ વગર પડ્યા હતા. ફરજ પર હાજર કર્મચારી ખુશી એચ. પ્રજાપતિએ જણાવ્યું કે ટપાલ વિતરણ માટે જવાબદાર કર્મચારી ગૌરવ મોહનભાઈ પટેલ છેલ્લા બાર તારીખથી ફરજ પર ગેરહાજર છે. આ મામલે ભરૂચ હેડ ઓફિસને અનેકવાર જાણ કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, જેના કારણે ટપાલોનો ભરાવો થયો છે. આ પરિસ્થિતિથી ગુસ્સે થયેલા ગામલોકોએ તવરા પોસ્ટ ઓફિસનો ઘેરાવ કર્યો હતો. મામલો ગરમાતા ભરૂચ પોસ્ટલ સબ ડિવિઝનના આસિસ્ટન્ટ સુપરિન્ટેન્ડન્ટ અર્જુનસિંહ ચાવડા સ્થળ પર પહોંચ્યા હતા. જો કે, તેમણે ગામલોકોને સંતોષકારક જવાબ ન આપતા પરિસ્થિતિ વધુ તંગ બની હતી. અંતે ઉચ્ચ અધિકારીએ ગામલોકોને ખાતરી આપી કે ટપાલ વિતરણની સમસ્યાનો તાત્કાલિક ઉકેલ લાવવામાં આવશે. તેમણે જણાવ્યું કે ટૂંક સમયમાં જ નવા કર્મચારીની નિમણૂક કરીને ટપાલ વિતરણની વ્યવસ્થા ફરીથી સુચારુ રીતે શરૂ કરવામાં આવશે. જે બાદ જ ગામલોકો શાંત પડ્યા હતા. આ ઘટનાએ સરકારી સેવાઓની બેદરકારી પર અને પોસ્ટ વિભાગની કાર્યપદ્ધતિ પર ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. સ્થાનિકોને આશા છે કે આ ખાતરી મુજબ ટપાલ સેવા વહેલી તકે રાબેતા મુજબ શરૂ થશે.
હું અર્જુનસિંહ ચાવડા, એએસપી ભરૂચ. જણાવવાનું કે તાવરા બીઓની ફરિયાદના અંગે ગૌરવભાઈ મોહનભાઈ પટેલને ટપાલ વિતરણ કરવા માટે અને બીજા એક એબીપીએમને બંનેને મૂકેલા અને એ કામ સબબ ટપાલ વિતરણનું કામ થતું હતું, પરંતુ ગૌરવભાઈ મોહનભાઈ પટેલ દ્વારા છેલ્લા બાર તારીખથી ટપાલ વિતરણનું કામ થયેલ નથી અને તારીખ અઢારથી પોતે કોઈ પણ ને જાણ કર્યા વગર કે ઓફિસના કોઈ પણ વ્યક્તિને જાણ કર્યા વગર અને પોતાનો મોબાઈલ સ્વિચ ઓફ રાખી અને ચાલ્યા ગયેલા હતા. આજે પોતે પોતાની ફરજ ઉપર આવેલા હતા. ત્યારબાદ બીપીએમ દ્વારા મને જાણ થતાં હું આજે અહીં તવરા બીઓની વિઝિટ કરવા માટે આવેલ છું અને તેનું લેખિત નિવેદન લઈ અને આગળની કાર્યવાહી કરીશું.
હું ખુશી હસમુખભાઈ પ્રજાપતિ, તવરા બીઓમાં બીપીએમની ફરજ બજાવું છું. અહીંયાના જે એબીપીએમ છે તે ટપાલ વેચતા નથી અને વારંવાર રજૂઆત કરવા છતાં એનું કોઈ સોલ્યુશન ઉપરથી આપવામાં આવેલ ન હતું. આજે આજ રોજ એએસપી સર આવ્યા છે અમારા અહીંયા ને એનું નિકાલ કરી આવે.
આ છેલ્લા કેટલા સમયથી ટપાલો વિતરણ નથી થતી ગામમાં?
બાર આઠ.
બાર આઠ. અને અગાઉ તમે કેટલી વાર રજૂઆતો કરી છે?
ત્રણ ચાર વાર કરી છે.
મારું નામ પૃથ્વીરાજસિંહ નરેન્દ્રસિંહ પરમાર છે. હું જૂના તવરા ગામનો નાગરિક છું. અમારા જૂના તવરા ગામે જે પોસ્ટ ઓફિસ આવેલી છે ત્યાં લગભગ બાર તારીખથી પોસ્ટ જે ગામમાં વિતરણ કરવાનું હતું એ જ હાલતમાં ઢગલા પડેલા છે. એની જાણ ઉપરના અધિકારી શ્રી ચાવડા સાહેબને કરતાં જગ્યા પર આવી ને બધી રજૂઆત કરતાં એમણે જણાવેલ છે કે આ જગ્યાએ અમને નવા માણસ આપવા, જેથી ગામમાં પોસ્ટના જે કાગળ આવે તે ગામે ઘરે ઘર પહોંચતા રહે.